હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં છો ને ફેમિલી? અને મજામાં જ રહેવાનું હોય તમારે બધાને પણ. એ પહેલાં
જય શ્રી રામ.
જય શ્રી રામ મિત્રો. અને મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. જુઓ મિત્રો, મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને જવું છે મિત્રો લગ્નમાં. તો રેડી થઈ ગયા છે નાઈ બાઈન. ચાલો હવે તો નીકળવું જ છે મિત્રો લગ્નમાં. અને તડકો પણ એવો થઈ ગયો છે મિત્રો, 11 વાગી ગયા છે, એટલે કે આપ તો ગુડ મોર્નિંગ તો ના જ કહેવાય, ગુડ આફ્ટરનૂન જ કહેવાય મિત્રો. પણ ચાલો ગુડ મોર્નિંગ બધાને કહી દઈએ કે થોડોક વ્લોગ મોડો શૂટ કરું છું. અને હવે તો શું કહેવું તમને બધાને. ચાલો મિત્રો, કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો, મજા આવી ગયા લાઇક ને એવું કરી દેજો ને બધા સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને આપણો વિડીયો 5 લોકોને યાર, 5 મિત્રોને તમારા શેર કરવાનો, ઓકે? તો તમને પણ મજા આવે ને મને પણ મજા આવે. અને વ્લોગ જોવાની મજા આવતી તો યાર જરૂરથી કોમેન્ટ કરજો અને કોમેન્ટ કરવાનું કોઈ દિવસો ભૂલતા નહીં. કોમેન્ટ તો મિત્રો જરૂર કરજો તમે બધા, મને પણ મજા આવે ને તમને પણ મજા આવે. ચાલો મિત્રો, કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો આપણે છે ને કીધું હતું મેં લગ્નમાં જવાનું છે, તો આપણે નીકળી ગયા ને પપ્પા તો ગાડી લઈને અહીંથી ઉતરી ગયા. રામભાઈ ને રાહુલભાઈ આવે છે મિત્રો. અને ચાલો તો ડાયરેક્ટ હવે ત્યાં જ મળી અને રસ્તામાં તમે એન્જોય કરો બધાય, ઓકે? રસ્તાની ક્લિપો છે ને ઉતારેલી એ આપણે એન્જોય કરજો બધા. ચાલો, હે ગાઈસ, રાહુલભાઈ આવે છે અને પપ્પા વાલા પણ છે. ચાલો કન્ટિન્યુ. તો પહોંચી ગયા છે આપણા લગ્ન ઘરે મિત્રો. ચાલો કન્ટિન્યુ બન્યા રહેજો. એ જમના લાઈટમાં હજી લાઈટ ફૂટતી ને આમ જો આગળ તો આપણે ડીસો બીસો આવી ગયા હાથમાં.
એવું નહીં, હિરણ્યા બોલા પડે.
આ તો દાબા મીડ્યા હતા, બધા દાબા મીડ્યા. હાલો આપણે જમી લઈએ મિત્રો. જમી બમી લીધા છે આપણે અને ઘડી થોડું બહાર એશ કરીએ. અને મિત્રો મામાના ઘરેથી આવતા રહ્યા છે, બસ અહીંયા મળીએ આપણે. અને મળીએ ઘડી કાંઈ બેઠા છીએ. પવન બવન એક નંબર આવે છે મિત્રો. આમ જુઓ ઝાડવા કેટલા હલે હલે ને એક નંબર. અને હવે પછી આવું છું, પણ આજનો વ્લોગ તો અહીંયા આપણે પૂરો કરવાનો છે, કેમ કે કાલનો હવે વ્લોગ લેવાનો છે. તો આજ હશે આપણે ગોતેડાની અંદર, એટલા માટે. તો ચાલો, આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે. યાર ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા, વિડીયો જરૂરથી શેર કરી દેજો તમારા મિત્રોને ને કોમેન્ટ કરી નાખજો સારી એવી. અને મળશો કાલના નવા વ્લોગની અંદર, ત્યાં લગી તમને બધાને જય માતાજી, બાય.
જય.
સબસ્ક્રાઈબ કરી નાખો. હાલો. જલ્દી.